નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સોમવારથી આપણી પ્રથમ સત્રાંત પરીક્ષા શરૂ થઈ રહી છે. તો પ્રથમ સત્રાંત પરીક્ષામાં સૌથી પહેલો પ્રશ્ન વિકલ્પોનો પૂછાય છે. તો આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 8ના મોસ્ટ આઈએમપી વિકલ્પોનો અભ્યાસ કરીએ. તમને જો આ પ્રશ્નો છે પસંદ આવે તો અમારી ચેનલ RD સોલંકીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. પરીક્ષાની તારીખ છે 6/10/2025. તો ચાલો આપણે વિકલ્પોનો અભ્યાસ કરીએ. સૌથી પહેલો વિકલ્પ છે, ભારત આવવાનો નવો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો સાચો જવાબ છે વાસ્કો દ ગામાએ. પ્રશ્ન 2, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? જવાબ છે ગોવા. પ્રશ્ન 3, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટમમાં પોતાનું સ્થાન જમાવનારી યુરોપિયન પ્રજા કઈ હતી? જવાબ છે ડચ પ્રજા. ચલો આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 4, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? જવાબ છે વોરન હેસ્ટિંગ્સ. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? જવાબ છે 2. ઈસવીસન 1820માં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? જવાબ છે મુંબઈ અને મદ્રાસમાં. પ્રશ્ન નંબર 7, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? આ પ્રશ્નનો જવાબ આવશે સંથાલ. પ્રશ્ન નંબર 8, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા માંગતા હતા? તો જવાબ આવશે બિરસા મુંડા. તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી કે તેઓ પોતાની પરીક્ષાની સુંદર મજાની તૈયારી કરે અને પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ લાવે. સાથે સાથે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો પાછા આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 9, ઈસવીસન 1857ના સંગ્રામના મુખ્ય સ્થળોમાંથી નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? જવાબ આવશે ચંદીગઢ. ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સત્તામાં ભેળવી દેનાર કોણ હતો? જવાબ આવશે ડેલહાઉસી. એનફિલ્ડ રાઇફલની કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાવવામાં આવતી હતી? જવાબ આવશે ગાય અને ડુક્કર. બ્રિટિશ રાજવીએ મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? પોર્ટુગીઝોએ. ફોર્ટ વિલિયમ અત્યારે કયા નામે ઓળખાય છે? કોલકાતા. આગળના સવાલને ઝડપથી જોઈએ. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહે છે? અમદાવાદને. કઈ સંસ્થાની સ્થાપનાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી? Indian Institute of Science. રાસાયણિક ખાતરનો વપરાશ લાંબે ગાળે શું કરે છે? જમીનની ગુણવત્તા ઘટાડે છે. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? જવાબ આવશે ખનિજ કોલસો. નીચે પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? જવાબ આવશે ખનિજ તેલ.
આગળ વધીએ. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી કયું લક્ષણ ખનિજનું નથી? તો તે જ અપ્રાપ્ય હોય છે. વિશ્વમાં સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? યુએસએમાં. રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ સમાન કોણ ગણાય છે? ખનિજો. નીચેનામાંથી કયા ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? જવાબ આવશે ઝૂમ ખેતી. વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? જવાબ આવશે બિલાડીના ટોપનો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. 27 નંબરનો પ્રશ્ન, દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? જવાબ આવશે ભારત. ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? જવાબ આવશે પંજાબ. બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ આવશે 389. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? જવાબ આવશે ડોક્ટર ભીમરાવ આંબેડકર. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? જવાબ આવશે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 32, આપણા દેશની સંસદ કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે દિલ્હીમાં. પ્રશ્ન નંબર 33, આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? સંસદ. પ્રશ્ન નંબર 34, દેશના પ્રથમ નાગરિક કોણ હોય છે? જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. પ્રશ્ન નંબર 35, રાષ્ટ્રપ્રમુખના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? જવાબ આવશે 5 વર્ષની. Please like, share.